જે થાય હરાજી છે ને ભાઈ. હે
111 રૂપિયા મારુતિભાઈ.
હાલો ભાઈ, 310, 310, કોરો માલ, કોરો માલ.
310 શૈલીભાઈ. 70 રૂપિયા મૂકો સાહેબ, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72, 73, 125, 75, 76, 77, 78, 78 રૂપિયા, 78, 79, 80, 81, 92, 385, 86, 87, 88, 89, 90, 91, 2, 395, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 97, 98, 99, 100, 1, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 101, 1 રૂપિયા બોલ ભાઈ, 101, 1 રૂપિયા, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 108, 8, 9 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 117, 17 રૂપિયા, 17, 17 રૂપિયા, 117, 17 થયા મનુભાઈ, 17 રૂપિયા, 17, 17 રૂપિયા, 117, 18, 19, 19 રૂપિયા, 120, 20 થઈ ગયા, 21, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 23,
હા હા, હાલો, સારું છે. કોરો માલ ગેરંટી. 310 છે. ઉભા રહેજો, સારું છે, સારું છે ભાઈ. 310 ઉભા રહ્યો સાહેબ. નીલેશ 18,
છેલ્લો દિવસ છે ભાઈ, છેલ્લો દિવસ છે, છેલ્લો દિવસ છે,
24, 25, 26, 27, 28, 30, 31, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 140, 40, 40 રૂપિયા,
છેલ્લો દિવસ છે. સારું છે ભાઈ.
35 રૂપિયા ભાઈ બોલું ભાઈ, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા, 40, 40, 40 રૂપિયા, 35, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 35,
હાલો ભાઈ, 321 21 બે ગાડી ભાઈ, રાયડી પાટી.
35 રૂપિયા, 35, 35 રૂપિયા બોલ ભાઈ કો, 35, 35 રૂપિયા છે ભાઈ કો, 35, 35 રૂપિયા બોલ ભાઈ કો, 35, 36, 37, 38, 38 રૂપિયા, 39, 39 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા છે ભાઈ કો, 40, 41 રૂપિયા, 41, 41 રૂપિયા બોલ ભાઈ કોઈ, 41,
321 21 બે ગાડી. નહીં ના, એક કોરે કોરી જવાબદારી વાળો છે માલક. ઉભરે ઉભરે જાય. 321 21.
રૂપિયો નાખો ખાલી હો.
42, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 42, 43 ભાઈ
43,
આપડા કે
નહીં એના 44 એના
43, 43 મારા.
કોરો છે, જીવા પરનું છે.
45.
45,
એ શેઠ આ કે ઉભે રહેજો.
45 રૂપિયા, 45, 45 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, 46 રૂપિયા બોલ ભાઈ કોઈ, 46, 46 રૂપિયા, 46,
આ કે 662 થેલા છે. ઉભરે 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 સાહેબ.
આ ભાઈ 48 કે
47, 47 રૂપિયા, 47, 47 રૂપિયા બોલ ભાઈ કોઈ, 47, 48,
આ બે ગાડી ભેગી છે.
રસિક નું છે, કે રસિક નું છે, રસિક નું છે કયો?
49, 49 રૂપિયા, 49, 49 રૂપિયા, 49,
નહીં ના, જવાબદારી મારી.
ઉભા રહેજો, ઉભા રહેજો. આ કેટલી છે?
એ 321 21 બે મારી જવાબદારી.
50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50, 51, 51 રૂપિયા, 51, 51, 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 52 ને 53, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 53, 54, 54 રૂપિયા, 54, 54 ને
નહીં નહીં, અહીંયા કે
જે વહી જાય.
ત્રણ વાર ગેલેક્સી 54 રૂપિયા.
54 રૂપિયા લખો.
54 રૂપિયા ગેલેક્સી.
હાલતો તોય હો વેલા ભાઈ.
હલો, 195 ઢેલા ભાઈ. ઇમરાન, અહીં આવજો. ઇમરાન. હલો ભાઈ, 195.
હલો, થોડી આગળ શ્રીરાજ. હા, ઠેલી.
195.
195 ઠેલી હો. એ ઈ કઈ લાવો, ઈ કઈ લાવો. રૂડી આગરિયા, આગરિયા.
99 છે ને?
195 એટલે બીજી લાલ હતી. પેલો આવ્યો ભાઈ, આજે પહેલી વાર આવ્યો. અરે એમ નહીં, આજે ભાઈ બે દિવસે. હાલો હાલો.
100 રૂપિયા બોલો ભાઈ, 100 100 રૂપિયા બોલો ભાઈ, 100 એક રૂપિયા, 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 13, 12 રૂપિયા બોલો ભાઈ, 12 12 13, 13 રૂપિયા બોલો ભાઈ, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29,
એક થેલી થેલી જોઈ લ્યો, થેલી જોઈ લો. એક મિનિટ જો, ઉભા રહો. માલ તો જો, સારું છે ભાઈ. હાલો ભાઈ, કઈ ગયા? મેં બે ના ભાવ કહી દીધા હતા, ઓલી ગાડી ના કહી દીધા હતા, આને કહી દીધા હતા.